BHAVNAGAR ના નારી ખાતે વરસાદી પાણીનો સંગ્રહ અભિયાન અંતર્ગત રિચાર્જ બોરનું ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું. BHAVNAGAR ના નારી ખાતે વરસાદી પાણીનો સંગ્રહ અભિયાન અંતર્ગત રિચાર્જ બોરનું ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. BHAVNAGAR નજીક આવેલા નારી ખાતે પટેલ સમાજની વાડીએ વરસાદી પાણી વેડફાય નહીં તેવા હેતુથી ભગીરથ કાર્ય કરવામાં આવ્યું હતું, જેમાં નારી ગામે આવેલા પટેલ સમાજની વાડી ખાતે જમીનમાં બોર કરી પાણીનો સંગ્રહ કરી શકાય તેમજ વરસાદી પાણી વેડફાય નહીં તેવા હેતુથી રિચાર્જ બોર કરવાનો નિર્ણય દાતાઓના સહયોગથી કરવામાં આવ્યો હતો. ત્યારે જળ સંગ્રહ શક્તિ મંત્રાલયના કેન્દ્રીય મંત્રી અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે રિચાર્જ બોર સંગ્રહનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નારી ગામે જળ સંગ્રહ અભિયાન રિચાર્જ બોરથી નારી ગામ સહિતના આજુબાજુના વિસ્તારમાં પાણીની સમસ્યા સામે ફાયદો થશે. નારી ગામે જળ સંગ્રહ અભિયાન રિચાર્જ બોરથી નારી ગામ સહિત આજુબાજુના વિસ્તારમાં પાણીની સમસ્યા સામે ફાયદો થશે, જેમાં પીવાના પાણી તેમજ ખેતી સહિતના ઉપયોગ માટે ખૂબ જ મહત્વ ધરાવે છે. ત્યારે આજે પ્રથમ શરૂઆત નારી ગામે પટેલ સમાજની વાડી ખાતેથી કરવામાં આવ્યો હતો. ત્યારે નારી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં કેન્દ્રીય જળ શક્તિ મંત્રાલયના મંત્રી સી આર પાટીલ, કેન્દ્રીય રાજ્યમંત્રી અને સાંસદ નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ સહિતના રાજકીય આગેવાનો અને નારી ગામના અગ્રણીઓ તેમજ સ્થાનિક લોકો દ્વારા મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
એક ઈચ્છા કે આપણે સમય વધારે નથી લેવો, એટલા માટે સીધું જ આપણે દાતાઓ શ્રીઓનું સન્માન કરી રહ્યા છીએ અને એમના ભાવને જોરદાર તાલીના ગડગડાટ સાથે આપણે સૌ વધાવી લઈશું. એમના.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે બે હજાર એકવીસમાં કેચ the rain એટલે વરસાદના પાણીને ઝીલી લો અને રેન વોટર હાર્વેસ્ટિંગ દ્વારા પાણીને જમીનમાં ઉતારવાનો એક આહવાન કર્યું હતું. બે હજાર ચોવીસ છઠ્ઠી સપ્ટેમ્બરે એમણે સુરતમાં વર્ચ્યુઅલ કાર્યક્રમમાં આ જ વાતને દોહરાવી હતી અને એમણે કહ્યું હતું કે જલ સંચય જનભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત થવું જોઈએ. અને એમણે સાથે સાથે એવું પણ કહ્યું હતું કે જે લોકો કર્મભૂમિમાં જે સંપન્ન થયા છે એમણે માતૃભૂમિમાં જઈને કોઈને કોઈ આવું સેવાકીય પ્રવૃત્તિમાં કામ કરવું જોઈએ. એના કારણે રાજસ્થાનના, બિહારના, મધ્યપ્રદેશના વેપારીઓએ ત્યાં રાજ્યમાં ખૂબ મોટા પ્રમાણમાં દરેક ગામમાં બોર કર્યા અને saurashtra એ પણ એમાં પાછળ ના રહી શકે. સૌરાષ્ટ્રના આગેવાનોએ પણ એમાં ખૂબ કામ કર્યું. આજે આપણે જોયું છે કે લગભગ સાડી ત્રણસો બોર માટેનો આજે શરૂઆત કરી છે, બીજા ત્રણસો ત્રણ બોરની આપણને કમિટમેન્ટ મળ્યું છે. અને ભાઈ શ્રી મુકેશભાઈ એમ કાંતિલાલ એમણે પણ પોતે તો ત્રણ મશીન લઈને આ બોર સસ્તામાં થાય એના માટે પ્રયત્ન કર્યા છે. એમણે સાઉથ ગુજરાતની અંદર લગભગ અઢીસોથી વધુ બોર પોતાના ખર્ચે આખા કર્યા છે. જે પ્રતાપ જીરા એ એસોસિએશનના પ્રમુખ છે, જ્વેલર્સ એસોસિએશનના પ્રમુખ છે, એમણે એમના જે પચીસો સભ્યો છે એમાં મહદ અંશે બધા સૌરાષ્ટ્રના છે. એમણે પણ એમના અલગ અલગ ગામોમાં ત્રણ હજાર બોર કરવા માટેનું કમિટમેન્ટ આપ્યું છે.